હા, લ્યો બોલો, બનાસકાંઠાના ફલોણા ગામમાં વરરાજા પૈણવા જો હેલિકોપ્ટરમાં, લોકોએ કર્યું સ્વાગત. વાહ ભાઈ વાહ, વર પરણે મારા બેટા હેલિકોપ્ટરમાં પરણે છે હો, વર પરણે છે. વાહ ભાઈ વાહ. ફલોણા ગામમાં લેક્ઝરી લઈને લાડી પરણવા આવી હોમેથી. વાહ ભાઈ વાહ.
કઈ ગયા હેલિકોપ્ટર વાળું?
હેલિકોપ્ટર વાળો સમાચાર હતા, સમાચાર.
શેના હતા?
અફવા છે, અફવા.
અફવા ના હોય, સમાચારમાં અફવા ના આવે.
તો એટલે શું છે?
ના આવે. મેં કોઈ હતું ને હેલિકોપ્ટર કીધું હાલ.
એ શું કર્યું હેલિકોપ્ટર વાળું?
વળી અભળાવજો એક ફેરો.
શું કરવા ઉભળવું છે? પણ
અભળાવો ને હવે.
બનાસકાંઠાના ફલોણા ગામમાં વરરાજા પરણવા જો હેલિકોપ્ટરમાં, લોકોએ કર્યું ભાવભર્યું સ્વાગત.
શું વાત કરો છો? ઓહ તારી, અમને તો ઊંટ ગાડીમાં લઈ જવા હતા, અમે પરણેશ્વર પર આવો.
ઊંટ ગાડીમાં ઇમ્પ્રેશન આપણી બગડી જાય એવું છે
કોઈ ના બગડે. પેલા જાતા જ તા ઘંટિયા બળદ ગાડું લઈને.
કેમ?
તારે
બળદગાડામાં જવું છે પરણવા?
ઓવે
પણ હવે તો બળદગાડા ચો છે?
કણાય છે ગોમમાં.
એવું છે, એવું છે.
ઓવે ચોક રજુ ખડ્યું એક આથું હશે તો જા પડે એમાં.
પણ હવે બળદિયા હાકે ચિયો,
ઘંટિયા આમ થઈ જાય.
ડ્રાઈવરો છે જ નહીં.
ડ્રાઈવર તો હું બની જાય, ઉપર બેસી જાય.
અરે તું નહોતો કરે બળદિયો બળદિયો ભડકે બીજો ને ચોક તો નહોતો કરે ને જોનડીઓ બધી પડે બાપડે ના મેળ આવે.
હા, કેમ જુઓ જાતો હોય ને તો પરુણું નથી આવતું.
કેમ કેમ? હા કરોણ, હા હા, ધોકો ધોકો.
ધોકો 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 પૂંછડે પડાય, ઉલ ભલ ઉલ ભલ ઉલ ભલ એમ કરવાનું.
હા, એ તો પહેરતા હોય ને તારે કેવાનું ઓલ ભાલ રોડ ભાલ રોડ ભાલ એમ કેવું પડે.
તો એમ બરાબર.
હા,
તમે તો ડ્રાઈવર તો છો જ ખરા.
ડ્રાઈવર તો ઘણા આચા, પણ હવે નથી આચી ગયો તો.
તો પણ હવે એક દાડો આગલું પડે કાંઠા થઈ.
હા, એટલે ભરત ગણમ પણ જવું છે તને જે આવો ઘંટો ઘંટો વિચાર આવ્યો.
ઓય કંટુ કંટુ ચમ કરવું ખબર છે?
હા,
ખર્ચો ઘણો ના થાય
ઓહો હો હો હો, તારે ખરસાની પડી નથી, તારે પરણવાની લાય છે લાય.
તારે. હા, એટલે જુઓ હું સમજાવું તમને.
હા સમજાય.
જુઓ આપણે બધા ગાડીઓ નથી લાવતા, આપણે ખોટો ખોટો દેખાવ ના કરવાનો.
ઓવે, હા
જુઓ સનરૂફ વાળી ગાડી જોવે ના,
કેવું સંદુ?
ઉપર પેલું ખબર ઉપર ઢોકણું ઉઘાડીને ઉપર બેહીને પેલા ઓમ તરવાની નથી કરે.
ઓહો હો હો,
આપણે આખું બળદગામ સનરૂફ ખુલ્લું જ હોય છે આખેલી ઉપર.
ઓવે લે, તારે પાસે કોઈ માથાકૂટ જ નહીં.
તારે તારે
પવણો ગમે કરી ઓમ ભારા મોરે તાચીને હા આવું છું લાડી આવું છું.
અને વરનો બાપો મોઈ બેઠો હોય તારે એ ઓમ કરે.
બળદ આગતો હોય કે વાત સાચી છે.
ચારે ચાર સનરૂફમાં દેખો હાથથી.
હા લે,
અને પેલા તો તારે અને ઉપર તો દેખાય જ ના.
જોનડિયું દેખો જોનડિયું.
પેલા તો ગાડી તો એક જણું ખાલી દેખાય, એક જણું દેખાય.
ઓવે ઓવે,
પેલા બધાનો શોખ પૂરો ના થાય પરો તારે.
વાત સાચી લે.
હા,
પણ ગાડામાં તો ઘણા હમોય ને માણસો,
ચમ ના હમે 10 જણા તો હમે કમ્પ્લીટ.
તો બીજો આપણે શેમાં આવે?
બીજો ચડી હેડ તો ગાડું પકડીને હેડ્યા આવે ચડી ચડી.
હવે કંઠે એમ જોન લઈને જાતા પાછા હો.
હા હા, ઈરે રિવાજ રાખવો છે આપણે.
હું જોતો ને મારા મિત્રની જોનીમાં ગાડું જોડ્યું અને પછી ગાડું પકડીને ચીડી હેડ્યા હેડ્યા.
હા હા, હા
હવાર વહેલા ઝોન ની હેડ્યા હતા એટલે 4 દાડી પહોંચ્યા હતા ઝોન લઈને.
હા એમ તો શેટું છે કે
લાડવા ઠરી ગયા હતા.
એમ
હું તો ઘેરથી હથોડી લઈને ગયો હતો.
તો માથોડી શું કરવી હતી
મને ખબર હતી કે લાડવો ઠરી જવાનો છે, ભાગશે ને આપણાથી.
એટલે
હથોડી લઈને જ ગયો તો ફોટમાં.
એમ પછી
હા, કુટી થાળી ચેર કરીને ગાધો. શું વળી શાક તો નતું રાખ, શાક તો ના રખવરાય.
તો શાક કેવું શું છે આકરું પતરા જેવું એમ ચોખા હતા ચોખા એમ
ચોખા હતા, ચોખા તો તને મોઢામાં નોખો ને તો તને પથરાનો છે મોઢા.
હા કરડ કરડ દાળ રેડવી હતી કમર ફાફડા બીજા
કરા કરા દાલ રેડી હતી. ફાફડા બાફડા નતું થતું કોઈ એવું.
એમ તો આપણે ફાફડા રાખવાના હો પાછા.
હા, એવું કોઈ નતું. આપણે તો રાખશે હવે તો નવી સિસ્ટમ નું છે કે, પણ તારે જૂની સિસ્ટમ ના મજા આવે મત, પણ તું મારું કેવું મોની જાય એવું છે.
તો ના મારે રાખવી છે. હા તારો નવો લાવવો છે.
બરોબર. હા, નવો તારો લાભો છે તું એટલો સારો કેવો મારો છે.
નવો તારો ઓય
આમ તો હાલના છોકરા તો કે મારે તો ફોર્ચ્યુનરમાં જ આવું, ફોર્ચ્યુનરમાં.
શેની ફોર્ચ્યુનર ખબર નહીં મને.
આ કોક કે છે ફોર્ચ્યુનર, એ કોક ગાડી આવે છે કોક એવી.
એમ મને તો ખબર હોય તો એવી લાવો થોડી તારી.
ઓવે એવું છે. તને બધી ખબર છે, પણ તારે બીજું કોઈ નહીં. હમણાં એમ ફોર્ચ્યુનર વાત લેવા જાય ને તો તું પરણવા બદલે રહી જાય હમણાં, બીજું કોઈ નહીં.
હા શું કરશે હેડો હકો હેડો તાર ફોન કરજો તાર.
હા, આપણે કોક કર હેડો. ભેગા પાને ગાડું છે એમ વસમાં ઊંધે ખાઈ પેલું બટાઈ જાય એવું જ નથી કે.
ઓય હા ના અરે નવું કરાયું ગમણે નવું કરાયું કલર બલર કરીને કમ્પ્લીટ કરાવ્યું તારે.
ઓએ હા એમ કલર બરફ કમ્પ્લીટ કર્યો છે એવું છે તો લેરું ગાડું.
હા તારે ફોન કરજો વાર.
બળદિયા જેવા છે આમ હેઠા છે કે આમ તો બરોબર ને કે વસમાંથી ઢાપલા થઈ જાય
હેઠા હેઠા એ તો મોલ્યા દાડા ખોની પૂરી બે સારશે પછી 15 થી 15 ની 3000 જાય જ બીજું શું.
તો બરોબર. સાગા દોણાની બે બોરીઓ સારશો ને તો જો હું બેઠો છું ડ્રાઈવરમાં.
હા હા હા
સાગર દોણાની બોરીઓ સારવાનું તું કે છે, પણ બળદિયા લુગડો નહીં બગાડે એવું છે.
હા ના બગાડે. હા
કોક પડદો આડો કરશે તો કોટા ઉડાડે એવું છે.
હા ફોન કરજો ભીખાભાઈ ફોન કરજો આ કે બળદિયા કમ્પ્લીટ છે અમારે જોન લઈને આવું છે.
હવાર ચો ધોન લઈને જા મુરત દોરાયા વગર જા ધોન લઈને
એ તો વેવાઈને ફોન કરીને કપ આવું છે કે હવારે આવાર આવશે હવારે આવાર આવશે.
એવું છે.
તારી
પેલા ચો કંકુતરી સપાવતા નહીં એટલે અને તળાવની પાલે જઈ અને કોકની મેલશે ટવકો પાડશે કે ધોન આવી છે તો વેવાય ઉડતા જાતા કરતા કરતા તારે પછી ઓએ આ જૂનું જૂની સિસ્ટમ હારી છે હો.
તારી હા હા હવ આવી ગઈ બરાબર છે કઈ નાખો. હવે કરો ભીખાબાનું.
ભીખા પાન કરવું પડે. ભીખા તો કેવું પડશે ને ધોનમાં આપવાનું.
હોવે હોવે એટલા એટલા કહેતા આવજો.
ઓય એટલે એટલા કોઈ કેવું નથી સાલ છે લે ખોટો બહાર થાય ગાડા આપણા ગાડું ભાજી જાય.
કરો
હા ભીખા મોહન શું બોલો છો? અલ્યા કીધું આપણે હવાર વહેલી જોન જોડવી છે. અલે હવે હું ઘંટો છો પણતો છું અલ્યા ભાગલાની.
મારે મારે આવજો રે વેલા.
ઓવે હવાર વહેલા તો તારું ગાડું કમ્પ્લીટ છે કે?
એવું છે એમ? અને બળદિયા આમ કેવા છે, ચમચમ છે? એવું છે એમ? તો હાર હવાર વહેલા તાર બળદિયા ને ગાડું 4 વાગે.
4 વાગે.
હા, 4 વાગે, 4 વાગે હવાર વહેલો લઈને તો આવ્યો. ટાયરમાં હવા બીજી જોતી પરી હો, જો એકમાં વધારે ને ઓછી ના હોય ને ગાડું નમતું હેડે.
અડધ્યા મરડી વાળતું પરી.
અને તમે બે જણા આવજો રે, ડોશીને લાવજો રી.
આ શાકનું વાળતું કરો, જવાની માટીમાં ખાવાના જતા રહે.
ઓય, અને શેકલો લાવજો રે કે મારા બેટા જોઈને ખાવા બે ગાડું ભાખરનું લઈને જતા રહે, બીજું કોઈ નહીં. હા, આ એમ કહે છે કે જૂની સિસ્ટમમાં પરણવું છે. કીધું સારું થાય જૂની સિસ્ટમમાં. ના ના, હોમે તો કોઈ ફોન ચો નથી કર્યો કોઈ, આપણે ડાયરેક્ટ જવાનું. જૂની સિસ્ટમ એટલે જૂની સિસ્ટમ.
છોકરાને લાવતું રહ.
હા, છોકરે લાવજો તું તાર, એક લાવજે, બીજો છોકરે ઘેર.
ઓવે લાડવા ખૂટવાડ છે.
ઓવે, સારું.
અને ચમ બીજા ઘેર
જેમ બીજે ઘેર એટલે તેવી છોકરા છે તારે પાસે.
એમ લાબર તક વળી જોઈને પારી ના દેખાય
અલ્યા, એકલા છોકરા એના ભિખારા એકલા છોકરાનું ગાડું ભરાઈ રે.
તો એને તો કાઠું થઈ જાય.
એટલે ના કીધું એકલા આવજે ને બીજે 2200 ઘેર રહ્યો.
એમ તો જોઈને એને પારી થાય હો.
એને તો થાતી.
તો
આપણે તો આપણું કરો ને ભાઈ.
4-5 જણા જઈને આવશે આપડે સવારે વહેલા વહેલા
હા, તારી કાચીને કહેતી કે વહેલી ઉઠે સવારમાં, ના કે એનો પાર નહીં આવે.
હો. તમારે કહેવાનું છે. અને મને ઉઠાડજો કરો વહેલો વહેલો ઉઠાડજો.
હા, તને વહેલા ઉઠાડું, પેટી કરવી પડશે.
તો હોય તારે
એવું છે? પેટી સાચે નહીં?
ના કરવી પડશે.
એવું છે? તો મારે આયોજન કરવું પડશે તાત્કાલિક બધું.
થોડો ધોળો દેખાવ કે
અને દાઢી બાડી વગેરે વ્યવસ્થિત કરાય પર હું ફોન કરું કોકને, હેડ ભાઈ બોલાવું.
કરો.
હવે તું ગાડું જોડવા કીધું છે એટલે બોલાવવા પડશે મારે કોક.
વેવાઈને હવે ફોન કરવાનો છે કે ના ના કરો બોલો.
ના, એ તો ડાયરેક્ટ જવાનું છે. હા,
હમણાં ઉડે ઉડ થાય.
એવું છે?
હોય
એટલે હા, આ ખોશી છે રવા દે.
બહુ વાંધો નહીં તો.
એવું છે?
હોય એ તો રૂમાલ આડો રહે કે હો.
સોરી મેં મત કરજો. હલો વેવાઈ,
હારે વહેલા આવે છે.
તું મત બોલ, હું બોલું છું, વાત કરું છું, બે મોટા માણસો વાત કરતા નથી ને.
ઓ હબળે હબળે
હવે તો છોકરા રમવા આવ્યા છે કોઈ. ઓય, એટલે વેવાઈ બોલું તમારે મોન કે ઓવે, એટલે સવાર વહેલા કીધું જોન લઈને આવો છો. ઓવે, સિદ્ધપુર જ્યાં છે આ તો.
એમ શું કરશે તો?
તારે કે આમ તો સિદ્ધપુર જ્યાં છે, બે દાડા ચડાવ છે.
એમ તો બે દાડા ચીડ રાખો.
તારે બે દાડા ચેર રાખવાના, કશું એકા રાખવા નહીં.
તારે શું કરું?
સારું કરી ફોન કર્યો બરોબર. હલો, અરે ક્યારે આવશો તમે સિદ્ધપુર થી? એવું છે? ઓ હો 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 હો, હા રડો તો પછી રાખો, ફોન કરશે. હેડો. હો હો, સારું.
શું કીધું?
બે દાડ ચેટ.
એમ હા કરો.
હવે અમે હાલ તું શનિવાર છે કે કાલ રવિવાર રહેતા સોમવારના દાડે રાખો.
હા હા હો.
હો દાદા, તું જાતો તો ને ચોક.
હું તો જઉં છું બહાર.
દાદા ના કની જોઈને આવી જાય એમ.
જોઈનમાં આવું છે ગોમમાં આવી કે તારે
કંકુતરી હતી તો જોવા જોઈએ છે, જોવા કે હા, એ તો બાઈ ગયું તાર વળી.
ના કંકુતરી તો નથી, જોવા જઉં છું ખાલી. તો જોઈને હાસે હાસે જમશે પરા. તારે જો નહીં હતા, જો નહીં હતા તો જો ને હાસે આવું છે તમારે?
તારે જો રાશી જમો કે જોને હું તો ગોમ આશી જમો. તારે પછી જમવાનું જમવાનું ભાઈ. પૂછું પૂછું પેલે કાળો ઝબલું પડી બે કોક લેતો આવજે કે.
હા એમ વાંધો
ઓવે બુંજી ના હોય તો જ લાવજે હો. આદા મોહન થાળ તો લાવજે જ મત. ઓવે કે હાદો મોહન થાળ ની મેક ભાઈને મન તો અમે સાકર સાડે પર આવે. હા હા, ઘણી વાર તો ચેવું હો ચલાયો હો ચલાયો મારો ઓળશો. ઘડી ગાડામાં જવું છે ને બે વર્ષથી લોહી પી જાય છે. હેડ તો લઈ જાઓ પૈણવા, હેડ તો એમ તો હાલ તો પૈણા તો બધી વાતો કોક કરી ફોલાવો તો ખરી કે. હા હા.